jamnagarમાં શ્રાવણ માસના મેળાનો પ્રારંભ થયો છે. મેયરના હસ્તે પ્રારંભ કરવામાં મેળો આવ્યો છે. ધારાસભ્ય સહિતના આગેવાનો હાજર રહ્યા. jamnagarમાં પ્રદર્શન મેળામાં કોર્પોરેશન આયોજિત લોકમેળા પરફોર્મન્સ લાયસન્સના અભાવે તારીખ 20થી શરૂ થઈ ન શક્યા બાદ શ્રાવણી મેળા મેયર દ્વારા ખુલ્લા મૂકવામાં આવ્યો હતો. આ મેળા શ્રાવણી અમાસ તારીખ 3 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે, પરંતુ ટેકનિકલ ઇન્સ્પેક્શન અને મંજૂરીની પ્રક્રિયાઓ ધીમી ચાલી હોવાથી લાયસન્સના અભાવે આ મેળા શરૂ થઈ શક્યા ન હતા. જે બાદ હવે આજે નાગપંચમીથી લોકમેળો ખુલ્લો મુકાતા લોકો મનભરી મેળાની રંગત માણી શકશે. કોર્પોરેશન દ્વારા આયોજિત મેળામાં મશીન મનોરંજનના 7 પ્લોટ્સમાં ઊંચા ચકડોળ, ટોરા ટોરા, કોલબસ સહિતની રાઇડ્સ ગોઠવવામાં આવી છે. ઉપરાંત ફૂડ ઝોન વિભાગમાં 20થી વધુ ખાણીપીણીના ધંધાર્થી, આઈસ્ક્રીમના ધંધાર્થી, 50થી વધુ રમકડા, અન્ય ચીજવસ્તુઓના વેચાણના સ્ટોલ, પોલીસ બંદોબસ્ત માટે પોલીસ ટેન્ટ, કોર્પોરેશનનું ટેન્ટ, ફાયર બ્રિગેડનું ટેન્ટ, સરકારી યોજનાની માહિતી આપતું ટેન્ટ તેમજ 2 વોચ ટાવર, સંખ્યાબંધ સીસી કેમેરાઓની ગોઠવણી તેમજ પોલીસ, હોમગાર્ડ, કોર્પોરેશનના સિક્યુરિટી સ્ટાફના બંદોબસ્તની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. રાજ્ય સરકારની મેળા માટેની નવી એસઓપી મુજબ દરેક વેચાણ સ્ટોલમાં ફાયર સેફટીની સુવિધા રાખવામાં આવી છે, જેની ચકાસણી પણ પૂરી થઈ ચૂકી છે. તમામ સ્ટોલ કપડાના બદલે પતરાના રાખવા તંત્રએ સૂચના આપી છે. ઉપરાંત તંત્રએ ગતરોજ 58 પ્લાસ્ટિકોનું પ્લોટિંગ કર્યું છે. તેના બદલ આ વખતે 9 પ્લોટ ઘટાડી લોકોને આવવા જવાના 3 ઇમરજન્સી માર્ગોનું સર્જન કર્યું છે, જેથી કરી કોઈ અનિચ્છનીય આકસ્મિક ઘટના વેળાએ લોકોને બહાર નીકળવામાં આસાની રહે. મેળાનું ઉદ્ઘાટન સાંજે 7:30 કલાકે મેયર વિનોદભાઈ ખીમસુરિયા દ્વારા કરવામાં આવ્યું. આ વેળાએ રાજકીય નેતાગીરી ઉપસ્થિત રહી હતી. jamnagarના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, jamnagar શહેરના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજાના હસ્તે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વેળાએ jamnagar મહાનગરપાલિકાના municipal commissioner DN Modi, doctor mayor Krishnaben Sodha, standing કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, શાસક જૂથના નેતા આશીષભાઈ જોશી, jamnagar મહાનગરપાલિકાના દંડક કેતનભાઈ નાખવા તેમજ સાંસ્કૃતિક સમિતિના ચેરમેન જીતેશભાઈ શિંગાડા, શિક્ષણ અને સમિતિના ચેરમેન મનીષભાઈ કનખરા ઉપસ્થિત રહ્યા. અન્ય કોર્પોરેટર મહાનુભાવો તથા jamnagar મહાનગરપાલિકાના અધિકારીઓ વગેરે ઉપસ્થિતિમાં લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ધારાસભ્ય, mayor, deputy mayor, chairman, corporator રાઇડની મજા માણી છે. મોટી સંખ્યામાં મેળો યોજવા માટે જનમેદની ઉમટી પડી હતી. લાંબા સમયથી મનોરંજનની રાહ જોઈ રહેલી જનતાને મનોરંજનની જુદી જુદી રાઇડ્સનો આનંદ માણવા મળ્યો છે. લોકો પણ ખૂબ જ પ્રફુલ્લિત થયેલા જોવા મળ્યા.
આજરોજ આ jamnagar મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આજે આ શ્રાવણી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ શ્રાવણી મેળામાં અત્યારે આ ઉદ્ઘાટન પ્રસંગે આપણા ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા, દિવેશભાઈ અકબરી, ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી નિલેશભાઈ, શાસક પક્ષના નેતા શ્રી આશીષભાઈ, દંડક શ્રી કેતનભાઈ, કમિશનર સાહેબ શ્રી ડીએન modi સાહેબ, ડેપ્યુટી કમિશનર ઝાલા સાહેબ, અધિકારીઓ, પદાધિકારીઓ, સર્વે કોર્પોરેટરો સાથે રહી અને આજરોજ આ મેળાને ખુલ્લો મૂકવામાં આવેલ છે અને જામનગરની પ્રજાને આ મેળાનો ભરપૂર આનંદ માણે અને સાતમ આઠમ ને જન્માષ્ટમીની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
કેટલીક રાઈડો આમાં બંધ છે અત્યારે?
ચકડી સીલ કરવામાં આવી છે ને બીજી પરફોર્મન્સ લાયસન્સ ચાલુ કરી દેવામાં આવી.
એ એકાદ બે રાઇડ્સ એવી છે કે એનું પરફોર્મન્સ ગેરંટી અને સ્ટેબિલિટીનો પ્રશ્ન છે, એ અત્યારે અમે મોતનો જે કૂવો છે એનું બાકી છે, એટલે એ રાઈડ અત્યારે ટેમ્પરરી બંધ કરવામાં આવે છે. જેવું એનું આવી જશે એટલે એ ચાલુ કરી દેવામાં આવશે.
કેટલી રાઈડ છે ને અત્યારે કેટલી રાઈડો એમાંથી બંધ છે?
અત્યારે બે જ રાઈડ બંધ છે. એક તો રાઈડ આખી ખોલી નાખવામાં આવે છે, બે જ રાઈડ બંધ છે ટોટલ રાઈડ્સમાંથી.
હાલ અત્યારે કેટલી રાઈડ ચાલુ છે અને પરફોર્મન્સ લાયસન્સ આવી ગયા છે?
હા, એના આવી ગયા, જેની રાઈડ ચાલુ છે.
સીલ કરવામાં આવી છે?
એ સીલ લગાવવામાં એટલે આવ્યું છે કે એ એક્સ્ટ્રા એક રાઈડ હતી ને, એટલે એ સીલ લગાવવામાં આવી છે ને એનું પરફોર્મન્સ હજી બાકી છે, સ્ટેબિલિટી સર્ટિફિકેટ એટલે.
હર્ષલ ખંડેરિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.